Audio Jungle.
નમસ્કાર. દુનિયાની સૌથી મોંઘી ફિલ્મ રામાયણ બની છે. અધધા ચાર હજાર કરોડમાં આ ફિલ્મ બની છે. પહેલીવાર એઆઈ ડબ ટેકનોલોજીનો ઉપયોગ આ ફિલ્મમાં થયો છે. ફિલ્મમાં સ્ટાર એક્ટરની ફી રૂપિયા બે હજાર કરોડ ખર્ચાઈ છે. આ ફિલ્મમાં રણબીર કપૂર, યશ અને સાઈ પલ્લવી સ્ટાર એક્ટરની ભૂમિકા ભજવી રહ્યા છે. થોડા દિવસો પહેલા આ ફિલ્મનો ફર્સ્ટ લુક રિલીઝ થયો હતો, જેણે લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા અને હવે લોકો આ ફિલ્મની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ ફિલ્મના નિર્માતા નમિત મલ્હોત્રા તાજેતરમાં પ્રખર ગુપ્તાના પોડકાસ્ટમાં તેમણે જણાવ્યું હતું કે તેઓ આ ફિલ્મ માટે છ થી સાત વર્ષથી તેના પર કામ કરી રહ્યા છે. આ ફિલ્મનું બજેટ ચાર હજાર કરોડ રૂપિયા છે. ભારતીય સિનેમાના ઇતિહાસમાં આવું પહેલીવાર થયું છે જ્યારે કોઈ ફિલ્મ આટલા મોટા પાયે બની રહી છે. આટલું મોટું બજેટ ક્યારેય કોઈ ભારતીય ફિલ્મ પર ખર્ચવામાં આવ્યું નથી અને આ આંકડો જોતા એવું લાગતું નથી કે નજીકના ભવિષ્યમાં આવું થશે. આ બજેટ સાથે રામાયણ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના સૌથી મોંઘા પ્રોજેક્ટમાંનો એક બની ગયો છે. આ ફિલ્મ એઆઈ ટેકનોલોજી સાથે રિલીઝ કરવામાં આવશે. હિન્દી તેમજ અન્ય ભાષાઓમાં રિલીઝ થશે, જેથી દર્શકો તેને સ્થાનિક ભાષાઓમાં જોઈ શકશે. રામાયણ આઠ વખતના ઓસ્કાર વિજેતા વીએફએક્સ સ્ટુડિયો ડીએનઈજી અને યશના મોન્સ્ટર માઇન્ડ એસેસરીઝ સાથે મળીને બનાવવામાં આવી રહી છે. હવે આ ફિલ્મ ક્યારે રિલીઝ થાય તેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. નમસ્કાર.